હલો મિત્રો, આજે મેં ડુંગળી ખાવાનું ચાલુ કરી દીધું છે. લાલ ડુંગળી છે, પાંચસો લેવાના હે પૂરા. ઋષિ પર છે. બધી લઈ લેવાની છે આજકાલ. લો, કેમ છો ગાઈઝ? હવે અમારી ડુંગળી કમ્પ્લીટ થઈ ગઈ છે, ભરવાની તૈયારી છે. હવે જો ઢીગલો કરી નાખ્યો છે, પેલા ભરી નાખવાના છે. આ એટલી હવે પછી લેવાની છે, બિન રજ્જુ છે અત્યારે લેવાની એટલે ઠેલા ભરાય એટલી વાર છે, ઠેલા ભરાય એટલે લઈ લેવાની. હાલો મિત્રો, ઠેલા ભરાઈ જશે હવે, જોઈ લો. સત્તાવન છે ને પાંચ ઠેલી બદલો, બધી હારી હવે. હાલો મિત્રો, અમે ડુંગળી ખાલી કરવા ભેગા છે મહુવાના હેડ બાજુ. હેલો ગાઈઝ, મહુવાના હેડમાં પગી જશે હવે. ડુંગળી ખાલી કરવાની હે, લાલ એટલી હે. ના જ્યાં જવાના ટ્રેક્ટર ને એવું બધું ખાલી થવા જ આવે.